એ સિંહ તો સિંહ કહેવાય, એ એના ગળે હોકડ બંધાય ના જંગલનો.
કાકા, કાકા, પેલા રૂપા ભૂત આય, ભૂત.
એટલે એ લે, આ ધોળા દાડે ભૂત આવી લે.
કાકા, સાચું કહું, ભૂત આવ્યું યાર.
એટલે એ તારી માય પેલી મરચીની ગોબરીએ પરચો પૂર્યો હશે આવું હોય.
ભૂત આવ્યું હું કાકા યાર.
એટલે એ ભૂત ભૂત કશું ના હોય લ્યા.
ભૂત હે કાકા, જો રોડ પર જઈને જોઈ આવો યાર.
હા, ઘેર ઘેર બધા ભૂત જ છે લ્યા હોય. એ તારી માનું સપનું બપનું કોઈ પરચો પૂર્યો હશે યાર. તું જાણ તારે બીવરાવું.
પણ કાકા, દાડા ઉજે કે સપનું ના આવે યાર.
તારું હું નક્કી લે. તું રહ્યો ને અમે બીકુણીઓ જ છે, મને બધી ખબર હ. જો કે દાડા દીવે મારું શું કે ભૂત આવી, મારે ઓટો મારવો જ પડશે. અને ભૂત લે કે થાપે દોત પાડી નાખું. ભૂત ભૂત આવી લે અત્યારમાં. જો કાંઈ ખોટી વાળા મગજમાં વેમ પી ગઈ, મને જવા દેતા ને દીકર. ગમે તે કરું, આ ચેક કરવું પડશે મારા. હા હા, રોડ ઉપર આવ્યું, કશો વાંધો ન, જવું હેતા.
ના ના યાર, હવે ના આવતા. તમને 3 દાડાથી કીધું તું કે આવી જાઓ ટ્રેક્ટર લઈને, અને હવે વરસાદ પડે એટલે હું આમાંથી ફોન કરો કે આવું. ના ના, હવે કોરું કાઢે ને એટલે જ આવજો. હવે હાલ તો કોરું કાઢી, પણ ઓનું હું નક્કી કે આ તો વધના ફેરથી આવે યાર, બાજરી પહેરેલી પછી માથે પડે. હવે ટ્રેક્ટર એના હેડે હેતરમાં કેટલો વરસાદ આવે યાર. હવે કોરું કાઢે ને એટલે હું ફોન કરે, બરોબર ને? એ હા
કાકા,
તમે પણ પાટા પાટામાં આમ દોડમ દોડ આવે હી.
પેલો આવ્યો.
હું આવ્યું?
પેલો આપણે ફોનમાં જોયું હતું ને, પેલો બે કોડિયા લઈને નહીં આવતું,
કોડિયા લઈને કોણ આવે?
પેલો મહાભારતમાં આવે હે.
મહાભારતમાં રામાયણમાં?
એ રહ્યું, આપણે રાતે નતું જોયું ફોનમાં?
ઓવો ઓવો,
એ હવે પેલા બે ધારે જનો તો આમ પકડીને ઉભો રહે, કાળું કાળું.
હા,
એ રહ્યું તું યાર.
એ હોય ના આવે, એ તો બધું પતી ગયું યાર.
તમારે હગી હશે જોયું, અમે બીવડા પા મારવા એ આપણું કોળિયો તો ઓમ કે ઓમ ચાળો આવ્યો પા.
કોડિયો લઈને આવ્યો તો એટલે પણ એવા રાક્ષસો તો રોમ ભગવાને અને હનુમાન દાદા હે ને ત્રેતા યુગમાં મારી નાખ્યા હતા.
હોવે,
હવે એકે ના હોય.
તમે જોયો ને, તમે જોતા આવજો.
ચોકણ હે?
અમાર ખેતરનું પેલું નેર્યું નહીં જાતું ઈ કણ.
હા, આ ચોક વાળું
ઓવા.
હવે લાગે હે ને આયરો ને બચી ગયો. પેલું હનુમાન દાદા હે ને લંકા હડકાઈ દે ને તાણા આયરો લાગે ચોક હંતાઈ ગયો છે.
એ તો આટલું આટલું રહી ગયું યાર કાકા. હું
એ તો કોઈ ના કરે લે, એ તો બીવરાવે તન.
તમે જોતા આવજો,
હારું હવે બિયાવાન કોઈ ના હોય, હું હાલ જ ચોકમાં ઓટો મારીને આવું, બરોબર? તું હોય બે
હું ઊંઝો હતો.
બિયાવાન ના હોય એ તો કોઈ ના કરે હો ને. તું બેહી રે, હું હાલ જ આવું. અને હોય આવે ને તો ઘરમાં બેસી જાય તું તાર.
એ હારું.
હો.
ભગત, તમે રાતે ખેતરમાં તો દેખાતા નહીં હમુરદા.
હા, હું તો દાડે જ આવું હોય, રાતે એ તો આવતો જ નહીં.
હવે રાતે હની બીક લાગે તમને?
અરે હવે તો દાડે હેડી ને તોય બીવે લોકો.
એ બીવાતા છે તમે, હું નહીં. હું તો અડધી રાતે હેડે જાઉં અહીં.
એવું એમ?
ઉવ્વ.
ના, આપણે તો રાતે જ નહીં આવતા બાજુ.
અમે તમે આખી જિંદગી બીવામાં જી. એટલે હાથ લાગી ભગત.
હું ચો હાથ મેક્યો હો.
તમે મિલા માસી, તમે આપણે બે સિવાય કોણ હવે?
આ તો તમે મેકો કીધા હોય ભા લાગે હન.
લો લે, તમે એક શું મજાક કરે યાર. અલ્યા ભગત, હું બીવા તમે આવું કોઈ નહીં સીધા ભૂત ઊભું. હા, લાગલા છોકરા.
ખરેખર માર બેટું છોકરો એમ કહેતો હતો કે ભૂત આવ્યું હોય આના ધોળા દાડે. લે માર બેટું મને નવી લાગે હે, પણ હું જોવા તો હેડ્યો પણ એકલો જાવું નહીં. જો હું એકલો ગયો અને બીઆઈ ગયો તો મને કોણ બચાવવા આવશે? એમ કરે દે મને ને કાપાઈને લઈને જવા દે. કાપાઈને બે જણા છીએ તાણા નક્કી થાય ને હું બધાને કહેવા જાઉં તો કોઈ મોનાય ના. એટલે એમ કરવા દે મને કાપાઈને લઈને પછી ભૂત ગોતવા ને કરવું. હા, જવા દે કાપાઈને તો હવે.
વજન કેટલો છે? એ ડોસી સોણ પણ ભરવા આવતી ને રોજ રોજ મારે ભરવું પડે છે.
અરે કાપાઈ,
હા,
લે એટલે હું તો ઘેર ભલા પણ ઓટો મારી રહ્યો, ઘેર નતા હોય, શું કરો? હા,
અલા ડોશીએ બોલાવે ઉપડાવા તેમાં ભરી ચો જતી હતી ખબર જ નહીં.
ડોશી દેખાય એટલે હું ફેંકો છો ને ભટ્ટા તેમ કહી દો, હું ગોડો નહીં.
એટલે લાગ્યું સોન ભર્યો છો દેખાય તમને?
હા, હું કહું સોન બોન અત્યારે કશું ભરવું નહીં. ગોમમાં મેં મારો છોકરો બીવાઈને આવ્યો, મને કે કાકા દાડા દીધે ભૂત આવ્યું.
હવે દારા દીવે ભૂત આવતે છે હોય
એટલે એમ કહેતો તો હું,
કશું ના હોય તો તમને છોકરો બકાવતો હશે એમ કરીને.
પણ હું કહું મને છોકરો કહેતો હતો કે કાકા અત્યારે દાડા દીધે ભૂત આવ્યું હેડો આપણે નક્કી કરવા.
પણ દારા દીવે ભૂત ના હોય એમાં કોઈ નક્કી ના કરવાનું હોય. હેડો પેલા બે હેડો વેલા વેલા હતા તમે આવું ભૂતની વાતો કરો, ભૂત આવત નહીં એના.
એટલે ખરેખર હોય ને તો રાતનો પાણી વાળા જેવા ભટકણ હોય તો ખબર પડી તો.
તમે બીક હોય એટલે તમને એવું ભૂતનું બીક લાગે,
બીક નહીં, નક્કી કર્યું નક્કી તો આપણે ને રાતનું કોઈ બી ગમે તો એકલા જઈએ તો બીક ના રહે એમ.
પણ નક્કી કરવાનું આવતું જ નહીં. આ 21મી સદી હે, કશું ના હોય ભૂત ભૂત.
એટલે પણ આ છોકરો કોઈ મારો જૂઠું બોલતો ને કે કાકા રોડ ઉપર હું જોયું હોય કે મને હે ને બીવરાવા આવ્યું તું, સમજ્યા?
એટલે એ ચો ખબર એવું હેડ જતો હશે મોણો અને બીવાણું હશે.
તો ભૂત ના હોય તો એવો માણસ ચિયો બીવરાવાળો હોય તે વાત કરો હો.
એટલે પણ હેડ જતો હશે તો તાર છોકરું બીવાણું હશે.
આપણે પણ નક્કી કરીએ, ગમે તે મોણા હોય તો આપણે ખબર પડી જાય એમ, સમજ્યા?
પણ મને લાગતું જ નહીં હોય આ તમારા વાતમાં કશું ના હોય.
એટલે વાતમાં કશું ભલે ના રહ્યું, આપણે નક્કી કરવામાં શું જાય એમ કહું હું.
હવે નક્કી કઈ રીતનું કરશો હવે?
નક્કી એ કરીએ, જો આપણે મારી વાત કે આપણે વહીથી જઈએ રોડ ઉપર, બરાબર?
હા, હવે હાથ ના મૂકો મારા પર, તમે વાત કરો.
એટલે મારા તો હોય છે પણ વાત કરો હતી. હું કહું આપણે પેલા મારી વાત, આપણે વહીથી ગામમાં તમે એવું કહા
અરે.
ખરેખર વરસાદ બંધ થાય ને તે બાપ બહુ બહુ મારે રહેવાતું નહીં. હા,
એ મથુરજી.
અલે ચમ ડરો લે, તમારું ભલું થાય. અલે આવડા મોટા કૈડા તે ચમ દોડી રહ્યા લે?
ભૂત આવ્યો ભૂત.
ચોકન ભૂત આવ્યું હે?
આ રસ્તા ભૂત આવ્યું. હા,
અલે આ દાડા દીવે ભૂત ન હોય.
આ ભગત ના જોવા ફેર થાય, મારે નહીં, રિયલ નું ભૂત હતું.
તાણે
આપણા આ પહાડી વાળો રસ્તો નહીં, ખેતરમાં જાતો
ઓવે
ઈકણ અમાર પાસે પડ્યું
પીકણ.
અલે આ ભૂત અત્યારે ના હોય, 21મી સદી ચાલે હે મૂર્ખો.
તમારી વાત આજે પણ અમે જોઈ, અમને પૂછો.
તાણ
ભૂત આવ્યું છે, હેડો આપણે નક્કી કરવું પડશે.
ભૂત જ આવ્યું તાણ.
એટલે બતાવજો મને ચોકન ભૂત આવ્યું હે.
દોડ દોડ જતા ના, અમે નહીં આવ્યા, તમે જતા હો.
એ નહીં, પણ તમે ચોકન જોયું એ મને બતાવો તો ખરા, તો ખબર પડે મને ચોકન ભૂત આવ્યું હે.
એ આગળ આપણા બોર વાળા રસ્તે
હા હેડો મને બતાવજો, હેડજો તને. હેડો મને કાં હેડો.
વાળો. પણ ના, તમે આગળ રહો પેલા.
હા હા, હું આગળ રહું. આવડા મોટા થાય તો બીવાતા ને બીવાતા રહ્યા.
પણ એ આજમી નતો.
ભૂત હતું ભૂત.
તાણે અલ્યા ભૂતથી બીવાતા હોય?
કાળું કાળું મોટા મોટા બાર હતા ને હાથમાં આવડો મોટો ચક્કુ લઈને રખડતો હતો.
તાણ
મને મનાતું નહીં એમાં. લડો મને બતાડજો, ભૂત બતાડજો, હેડજો.
અમે તમે નહીં મોનો અમારો.
તાણ
હેલો
તો છે હોય રાક્ષસ, એક રાક્ષસ દેખાણો નહીં. આખા શેઠ પેલા મેલામાં જઈને આવ્યો હું, એક રાક્ષસ દેખાણો નહીં. બધા છોકરો કે રાક્ષસ આવ્યો, રાક્ષસ આવ્યો. એટલે કહું તેતા યુગમાં બધા મરી ગયા. અત્યારે આ માણસો જ બધા રાક્ષસો જેવા રાક્ષસ ચોઈ હોય કણ આવી કે કશું કોઈ નહીં. હવે સીધો ઘેર જવા દે. છોકરો ખોટા ખાલી ધક્કા ખવડાવવા.
અલ્યા કપૂરજી, આવડા મોટા થઈને ભૂતથી બીવાલા શરમ આપ નહીં આવતી? રાતના પુણે વાળા જાય એટલે બધા રંગાત લઈને જો. હો
આવી યાર રાક્ષસ આવી યાર.
રાક્ષક આવ્યો?
વાહ વાહ, ખરેખર યાર હું કાપાઈ ઘેર જોતો ને તે યાર ઈકણ આવી કાપાઈ તો બે ફોન થઈ ગયા અહીં.
હા. ઓ તાર એ નહીં, તમે રાક્ષક કહો ને અરે ભૂત કહી એટલે હું સમજુ મારે લે.
કેવું હતું? એ અલગ હશે. કેવું હતું?
એટલે રાક્ષસ હતો આવડા આવડા મોટા મોટા દોત ને આવડું તો ફોડું હતું, કાળા કાળા મેસ રૂકણા હતા.
એ જ હતું, એ જ હતું ને.
ચો આવ્યું, ચો આવ્યું?
એટલે કાપાઈ તો હતું.
કાપાઈ ઘેર તો આય. હા
ભૂત ભૂત ન હોય, તમે ખાલી ખોટા બીવો હલ્યા.
ભગત, તમે જતા હો કાપાઈ ગઈ આટલા. હા
હા પણ કાફન કરી હે વાત સાચી હે, પણ હું હતો ને કાફાઈ જોડે બેઠો હતો ને તે એનું આવ્યું તે હું હે ને હુહરો દોડીને આમ ફરીને આવ્યો હું યાર, હેતરો હુહરો.
હા હા, લડ આપણે જઈને જોવું પડશે એવું હતું નહીં.
ના, હું નહીં આવતો.
અને એટલે જાવ એક તો મને લાગે એમ તો પછી
હું એ નહીં આવતો.
અલ્યા પણ હું તમારા અંગાત નહીં એવો બીવો હો. આવડા મોટા થઈને બીવો, શરમ નહીં આવતી લે તમને? લડો મારા અંગાત હેડો, હું જોવું પડશે આજ.
જોજો તમે જાજો.
તમે ગામમાં આગેવાની કરો કેમ ભૂતના જોડે નહીં કરતા યાર.
તાણ
હું
પણ એમાં બીવા બાર ન હોય, હું હા ઈ કે વાઘ હા કે ગો ખબર પડી જાય હાલ હમણાં હાલ.
આ કીધું ખરી યાર.
કોણ નહીં યાર, રાક્ષસ હે યાર.
રાખ.
પણ હું જઈને જોઉં તાણે ખબર પડે ને મને હું હક નહીં. હેડો મારા અંગાત હેડો,
તમે આગળ છો.
હેડો હું આગળ જ છું. હેડો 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 મારા અંગાત હેડો.
હા પણ આઈએ હી એ કોઈ.
હા, તાર પાછળ જ છીએ.
અને હું કહું ખબર હે, પેલા કાપોજી તો બે ફોન થઈ ગયા હતા ઈકણ.
હા
શું વાત કરો હો?
પણ જોડે રહેવું પડે, હું દોડીને આવવું પડે.
પટી ગયું જો.
પણ ઈવન બચાવવા જાઉં તો હું ના પટી જાઉં.
હા હેડો હેડો કાપાજી જોડે હેડજો, કાપાજી જોડે જઈને જોવું પડશે.
આવે પણ ભગત, મારી વાત આપણે આપણો શરીર લઈને ફરતો હતો,
આવડી તલવાર જેવું કોક.
હા
પટાઈ નાખ્યું, લઈ ખાઈ ગયો છે એમને.
હા રાક્ષસ.
મારે
અલ્યા યાર 21મી સદી ચાલે, અત્યારે રાક્ષક બાક્ષક કોઈ હોય નહીં.
હા જાય જો.
આનો રાક્ષસ
અ ગટુજી,
બીવડાવા યાર આ તો.
તાણ
અલ્યા બધા બધા બીવે બીવે ફરી લે કે રાક્ષક આવે રાક્ષક, અત્યારે રાક્ષક હોય? આ માણસો બધા રાક્ષક જેવા હી.
ના, અલ્યા રાક્ષસ તો રામ ભગવાને તેતા યુગમાં મહિના છે.
મારી નાખ્યા તા એક રહી ગયો લાગે. અમે વાહન પડે તો આ કપૂરજી બેન
હું ઓય અમાર હવારાનો બીવડાવે.
એટલે તમે રાક્ષસ જોયો, તને ચશ્મા પહેરેલા હતા.
પહેરેલા જ હતા અને આ કપૂરજી અંગાત જ હતા. પૂછી જુઓ.
હું અને યાર મજાક ઉજાવા મસ્તી
તાન.
એટલે મજાક નહીં ઉઠતું, મારે છોકરો બીવાઈને ઘેર દોડમ દોડ આવ્યા હતા ને, એટલે હું ચોકમાં જોવા ગયો તો પણ કશું કંકોડું નહીં,
ટાઈમ હા.
તમને ચોય દેખાણું?
નહીં દેખાણું.
આ મારા મારે મજાક કરતા લાગી યાર.
અલ્યા હોય તો દેખાય ને,
એ રે
અલે હા,
આ તમને તો ના હોય ને તોય દેખાય.
મથુરજી,
ગટુ,
અલે પણ મારે ઠીક છે, ઓને દેખાડો, ઓને દેખાડો,
ગળાની સોગન, ગળાની સોગન મેં જોઈ ખરેખર.
તાર છોકરાને દેખાડો.
મારી જેલી ડોશીની સોગન.
હા ગટુ, એ ગટુ, અરે તઈને જણા મારી મશ્કરી કરતા લાગી મને એવું લાગે.
તાન.
બોલો,
ગળાની સોગન જૂટી ખાઈ અમે.
અલે યાર
તમે જૂઠું નહીં બોલતા? હેડો તાર આજ ગભાજી થઈ
હા, ગાભાજી દોડો.
કાપાઈ તો જ જો હે લ્યા ખટિયા.
ઘેર જઈએ. આ કે કલાક ગાભાજી કે બે ફોન થઈ જાય.
હું એવો હે ને તમારે મસ્તી કરવી કરો મથુરજી ની, હું તમારો આજે એવો નવરો નહીં તે કાપાજી ઘેર આવું.
નક્કી કરાવું હેડો હેડો મારી કાંગલી કઈ જઈએ અમર હેડો.
ના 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 ના, એ આજ નક્કી કરવું પડશે. હેડો મારા અંગાત હેડજો, હેડો મારા અંગાત હેડજો.
એટલે આ સુધી રેકોર્ડ છે કે આપણે હે ને ડોશી સિવાય કોઈનાથી બીવાના નહીં એમ.
હારું ભાઈ,
અરે આટલી ઉંમરે બીવો યાર, શું કરશે જીવનમાં? હું એમ કહું.
એ તો તમે જોયું હોય તો ખબર પડે જ. જો આ ગાભોજી.
આટલી ઉંમરે આ બે ફોન થઈ ગયા જો રાક્ષસ પાડી.
ગાભાઈ, એ ગાભાઈ, અલ્યા તારી આ તો હલતાય નહીં.
જીવી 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 જ મથુરજી, જીવી શ્વાસ ચાલાવી ગયો.
ઓવે ગાભાઈ,
બે ફોન થઈ ગયા હી, મરી નહીં ગયા, બે ફોન થયા હી.
એ ગાભાઈ, પોણી ભરતા છે કપૂરજી લોટો.
બરાબર પાણી લેતા આવું.
આ તો હલતાય નહીં લ્યા.
આ આટો પડી ગયો ને અરે ઓને ભારે તો સારું હતું રાક્ષસ.
તાન તો ખબર પડે જ કોક.
હુવા
લો
પોણી સોટો, પોણી સોટો. એટલે ઉઠતા નહીં.
ગાભાઈ ઉઠ્યા.
ઉઠ્યા ઉઠ્યા.
રાક્ષસ, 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 રાક્ષસ તો હાલ્યા.
આ
એ ગાભાઈ,
બેહો બેહો.
ચો રાક્ષક બતાડજો. રાક્ષક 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 કરી રહ્યા ચાર જણા કઈ ના.
અલ્યા પણ મેં તો ભાડે તો યાર.
ચો રાક્ષક બતાડજો તાર અમન.
આ ઈમણામ તમે બે ફોન થઈ ગયા કોઈ
હવે ઉપર જજો, ઉપર નહીં જોઈ.
નહીં નહીં
ઈ તો કોઈ યાર.
એટલે એનો રાક્ષસ છે, વાદરો બીજો નહીં તો ઉપર ચડી રહ્યો હોય.
એ ગમે તો જતું રહે.
તાન
એ રે હેડો, આપણે બધા ભેગા થઈને ખોળવા જઈએ. હેડો રાક્ષક ને.
યાર આ તો યાર કોમેડી કરી યાર, કોમેડી નો ટાઈમ આવ્યો યાર.
હું તો કોમેડી કરું,
તો એ વાદરું હટ ચડી જાય ઉપર
ભૂત સારી રહ્યું.
એ રે મો કહું, આપણે બધા હેડો, આપણે બધા ખોળવા જઈએ રાક્ષક ને.
રાક્ષસ.
હેડો હેડો,
હા શું ગોતવા હાલો
એટલે કોઈ એનું નાનું છોકરું નહીં, બધા હોકવા જઈએ. તમે જો, હું તો અહીં ઊંઘો યાર, તાપ લાગે.
કોઈ ઊંઘું નહીં, આપણે બધા અંગાત આપવું પડશે, જવું પડશે.
લો હળો. હું હોય પાડવાનો હજુ તમે નહીં પાડ્યો, તમે બતાવો રાક્ષસ ગોતવા
હા
એટલે આપણે બીવાતા હોય રાક્ષક થી, આપણે બીવાતા હોય.
જાવ હો.
હેડજો, બતાડજો, હેડજો.
તમે બે આગળ થાજો, અમે પહાડ રહ્યા હો.
હા હા, અમે આગળ જ છીએ. હેડો હેડો ગટુ.
ચમ કે અમે પહાડે હો. હે મને પાવર ઉતરતું નહીં એટલે
પાવર એટલે રાક્ષસ હું મરદ માણસ હું હજુ દેખાડો નહીં આલે એમ.
જોઈએ પણ તો આગળ હવે.
મારા ઓછે આખો રસ્તો હેડી ના પણ જો પૂંછડામાં રાક્ષસ રાક્ષસ દેખાણો નહીં.
અલ્યા ગટુ, અરે મારા પેલા જૂઠું બોલતા લાગી. અરે હા,
એટલે ખાલી ટાઈમ બગાડી યાર.
અલે આવશે તો હમણાં પેલા કાપાઈ ગોળમ તમે બે બે ફોન થઈ જાવ હો.
તાન
અલ્યા બે ફોન થઈ જાય બીજા, અમે બે ફોન ના થઈએ લ્યા.
હા, એ એ આ નહીં.
લે
એ તો જોયું નહીં એટલે.
હોય ને. હા, હજુ જોયું નહીં તમે એટલા સમજ્યા? ઉઠલા ના મારશો. એટલે પણ આમ,
અલ્યા પણ નહીં રાક્ષક ધોળા દિવસે રાક્ષક ન હોય.
એ તો ઉપર મનારું હતું યાર.
તાણી
અરે પણ આ રાત નહીં, તમે બીવો હો. હમો ફરક લ્યા વાતડા.
એ વાત કહું, રાક્ષસ દેખાય ને તો મને ફોન કરજે, હું જોવા આવે. હું કહેતો હું કંટાળ્યો યાર તમારા વાજે રખડી રખડી.
તો અમન એવું કઈ લાભો પડી તા? અમે ક્યાં નતા જતા?
એટલે હું લાયો, હું તો એમ જ કીધું તું હું ઈકન ઊંઘવા દઉં મને. હેડ હેડ વાત કરી.
માઈક આંગલી લે, અરે હડો માઈક આંગલી, હડો ઘેર લે.
હા જા ઘેર જા. આ ઈ મોટી
અલ્યા રાક્ષક બાક્ષક કોઈ ના હોય.
રાક્ષસ જેવી હતી ને આપણા મહેલામાં, એ તો મરી ગઈ.
લ્યા જો ભટકાણી મને.
તો ખબર પડે છો.
હા હા, ખરેખર એનું નામ ના લઈ લે, રાક્ષસ એક બાજુ પડ્યો રહ્યા. હા
રાક્ષસ આવે ને તો મને બોલાવજો.
અલ્યા ઘોડો લ્યા, ઘોડો લ્યા, ઘોડો રાક્ષક ઘોડો.
યાર ગોતો તમે, અમને તો યાર બીક લાગે વાત કરો.
તાન ચોક આવે તો છે દોડવું.
પટાઈ નાખે તમને યાર.
હા, આ ગાભોજી નેટેડ બચાવીએ તો કહેતા
અમે આપણે તો ઉભા રહો.
આ તો ગાભાનું નસીબ હારું તે બચી જાય રે,
નહીં. તાન
આ ગોતા આગેવાન નક્કી, અમાર તો કોમે તો જોયો, અમાર કોઈ રાક્ષસ જોવો નહીં.
નકર જ્યાં હોય પટાઈ નાખે રહ્યું.
હે કપૂરજી
કોણ આવે?
અલ્યા વાઘ જેવો તમે નહીં ઉભા, અમે વાઘ જેવા નહીં ઉભા. હું બીવો અલ્યા.
તમે? પણ અમાર તો રાક્ષસ જોવો જ નહીં. તમારે જોવો જુઓ, આપણે ઉભા રહો લેવા શાંતિથી. હે ઉભા રહો અમને અમે.
યુ આવે રાખે જતું રહ્યું એવું લાગે ના આવે યાર, જતો રહ્યો તો ના આવે, પટી ગયું યાર.
હા હા, એવું જ લાગે હો. વાઈન એક વખત વાઈન નજરે પડ્યો હોત ને તો મજા આવત.
જંગલમાં જતું રહ્યું લાગે. હા,
હા,
આગેવાન કઈના એમ કરી દે કે એના ગોતવો જ છે તો મજા આવત.
અરે મોનતા નહીં આપણું મને લાગે.
હા
ચાલો તાન.
અલ્યા તમારું ભલું થાય ચોય રાક્ષક બાક્ષક છે નહીં.
એટલે હવે હા ને એનો ટાઈમ પૂરો થઈ ગયો લાગે.
હા હા, આ નહીં, આ નહીં.
તારી
હા,
એ જંગલમાંથી ભૂલો પડી હું લે રહ્યું.
યાર અરે યાર
આગેવાનને કોઈ કરતું નહીં ને.
લે યાર
ખરેખર તો આવડા આવડા
ઉભા રહો લ્યા, ઉભા રહો, શાંતિથી ઉભા રહો લ્યા.
રોડું મેલો, રોડું માથા ભાઈ, રોડું.
આયુ આયુ
એય, ઉભા રહો લ્યા, ઉભા રહો લ્યા, એય. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ રાક્ષસ કેવો આયેલા, એને બૂટ પહેરેલા, એને જોવો લે, ખાલી નેચે જોવો લે. એય, એ ગટુજી, નેતાઓ નેતાઓ,
હા રાક્ષસ ભાઈ, તમારા બુડી
બૂટ પહેરા.
આ જો રાક્ષસ કેમ બુટ.
હા રાક્ષસભાઈ, રાક્ષસભાઈ પકડાય.
ચેટલા માયા યાર.
ના મેલું લ્યો, ના મેલું.
અલે આ તો રમકડાનું હ, આ તો રમકડું હ.
ના હજુ મારે ખબર નહીં.
એ
એ નહીં
ખોલજો લે.
અલ્યા
લે દારૂડિયા, આવું એ કરે લે, તારું ભાગડું બાકડું કોઈ પહેર્યું નહીં ને?
આ આફ્રિકાનો પેલો એવો હોય ને જે વેસ્ટ ઇન્ડિઝ નો,
ગોરીલો નકલી જ છે ને.
આ તો નકલી ભગત
આ હાલનું લુક જો વેસ્ટ ઇન્ડિઝ નો હોય ને એવો લાગે.
ખરેખર.
ગળું તો પકડી લે યાર તું એ.
પણ આ રાક્ષસ નું મારું પહેર્યું રાક્ષસ જેવું છે તું લાગી લે.
એટલે યાર ઘેર જતો હતો ને આ તો અશુભાનો આડો ઉતર્યો.
હા, હાઈટ પિંજર આખા મૂઠની પથારી રગડી નાખી યાર.
લેક પથારી તું એ ફેરી નાખી. આ કાપોજી એમને જતા રહ્યા હોય તો
તારા
કાબુજી જ્યાં જ્યાં હોય
નહીં.
લે આ અમે નેટ બચાવો.
આ ભગત,
આવું બધું કાળું કાળું એક જેવું કર્યું યાર ખરેખર.
આ ભગત પડ્યા હોય તો ચશ્મા પર તૂટી ગયો.
તારી યાર ખરેખર.
એ નહીં, હું મરી ગયો તો ઘરનું કોણ પૂરું કરે મારે?
તાણ
હે ડોશી
હા, ડોશી એટલે
હવે તારા ઘરમાં ડોસી સિવાય હા કોણ તાન બીજું?
થાપાઓ લે, થાપાઓ ખરેખર.
એટલે
થાપા વાળી
એ
એ શાંતિ રાખો, થાપા
તાકાત છે, કોનો તાકાત છે
અલે એટલે પેલા
એટલે તાકાત છે, તાકાત છે, તાકાત છે લ્યો.
એ રઘુ, અલે રઘુ શાંતિ
હે
મેં લગે હમણાં હોય
મારો મારો એ રઘુ,
એટલે કોઈ
હા
આ બધું કરવાનું કારણ હું મને કહેજે ખાલી.
એટલે કારણ પછી જોનશો, પેલા ઉભા રહો.
હા
ગેટઅપ તૂટી જાય મારો ગેટઅપ.
એટલે
અલે એ કપૂર,
અરે પણ
આ તો નહીં હવે
વાત પર પેલા વાત પર મારી.
નકલી છે.
નકલી છે લે, નકલી.
નકલી લઈને આવ્યો.
એટલે
હા આ પેલા
પકડજો ગતું છે, ખબર નહીં પડતી એટલે તમારે ગેટઅપ તોડો લ્યો.
પેલો છોકરો બિયોણો લે હવે
હા
શાંતિ રાખ, શાંતિ રાખો કે.
આ યાર કાળું યાર બકતો પડે યાર.
માવડી ચોથી આવ્યું કાપુ એ તો બે ફોન થઈ ગયું તો આવી તો
એ ગાબા
એ એ
લે, હમણાં જતા રહ્યા એ.
તારો બાઈ બીવાય.
દે દે.
એ ગાબા
હા,
કાપુ ચોથી આટલું બધું ઘર ઉપલીને આવ્યું પડી
પટી ગયું તમારું, પટી ગયું ખરેખર યાર.
પતી ગયું લે, પતી ગયું.
તે પેલા ઓલા ઉભું રાખ યાર, પટી ગયું, પટી ગયું.
બોલા દો કી
ખબર નહીં પડતી મૂર્ખા, દોડા દોડા આખા ગામમાં હા કઢાઈ નાખ્યો મારો.
તાને
જવા દો હતા લે
એટલે કાળું પેલો છોકરો બિયોણો નિહાળ જવાનું નામ નહીં લેતો, આજ રજા પાડીને તારામાં તારામાં.
કાર્ટૂન જેવો લાગે કાળો મેશ.
તે ગટી આવું કહો એકલા મેળ્યો તો તાન
તો હું આખા ગામના ને કાં મેકલો એ આ
ખરેખર
એ એ ભારત પૂછવા આ વે ચોકન પહેરીને આવી લે આવા તું.
નેટ બચારા દોડ દોડ થાચી રહ્યા. હા
હે
ના રહ્યો.
અરે વે ચોકન પહેરીને આવ્યો એમ કે
તું પેલા આ સાઈડ આય.
આ તો હું
કાળો મેશ ઉકળ્યો છે. હા
એ નહીં, પેલા એ પૂછો, એ નહીં, પેલા એ પૂછો કે આ બધું કરવાનું કારણ હું?
તમારે બીવરાવો બીવરાવો
આ કારણ હું હલે? હે
કારણ જોતો તો કે આપણા ભૈયા કેટલા લેવલમાં હી એટલે
હા
તારાથી તો
બધા બધા ફેલ જ છી.
અલ્યા બીવાય બીવાય તો આખા વાહમાં બધું ગોડું કર્યું, આખો વાહ ગોડું કર્યું આ બધાને તો.
પણ એ નહીં,
ગોમ ગોમ
ગોમ
ગોમ.
આગેવાન બધી બેટું રાતે તું અમે થકતો ને એમને તોય તારાથી બીવાતા કે આવું કાળું મેં શું આવે શિખર હોમાં.
હા.
અલ્યા ઈ નહીં, હું કહું
અમે તમે તમારું કશે ડોશી હારી મને કોઈ બોલાવો
એ
એ ને
નહીં.
એ
આ બધો આઈડિયા કરીને આલે તમને એમ કહું હું.
હવે મને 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 મન લોબાજી આલ્યો આઈડિયા.
હા,
યાર લોબાજી
લોબાજી આલે એમ.
આ લોબુજી હું તો ભાઈ તું ચોથી આઈડિયા આલી, પણ હું કહું
એમાં શું હતું ખબર?
હા
તારા પહેરવાની જરૂર નથી.
આહાડી બીજમાં ડાયરેક્ટ જવાનું હતું, પણ પહેલા લોબાજી ભેગા થયા મને.
હા,
તેરા વળી કે પેલા તમારા ભાઈને ચિકન બતાવી આવો ચેવા લાગીને પછી મગજમાં મને લાઈટ થઈ. મને પેલા ચેક કરવા દે છે કે મારા ભાઈઓ કેટલા પાણી ભી બધા દરિયામાં ડૂબેલા જ છીએ, એ કે પાણીમાં વધે નહીં.
એ પણ વાપર.
આર્યા આર્યા બોલી શકતા નતા મોઢામાં
હા હા, નકલી સા તો યાર.
નકલી છે ખરેખર આ યાર.
શાંતિ રાખો, શાંતિ રાખો, પેલા વપરો.
દેખાતું નતું તોય જઈને જઈ હો અમે એવું કરતા.
તો જાવું જ પડે ને તાન.
અલ્યા રઘુ, મસ્કરી આ જોણી જોઈને કરે.
મને ચો ખબર તું હતું
આ ગાભાઈ હમણાં જતા રહ્યા હતો.
એક મિનિટ, આ ભાઈ અત્યારે ગરમી કરી આમાં હો.
હા હા,
સમજ્યા?
એટલે ઓમાં લ્યા, એટલે ઓમાં ગઈ યાર. અત્યારે ગરમી કરી અને બે બંધ થઈ ગયા.
એટલે જતા રહ્યા દેવા.
તમે જતા રહ્યા હો તો મસ્કરી કરાય આવી મસ્કરી?
ખાલી હો કર્યું અને આર્યું આરે તો પાછળ નમણો નહીં માર્યો.
લમણો નહીં વાળ્યો
પણ આ કાળો મેચ જોઈને બીક લાગે ને યાર.
આ ગટો, આ ગટી ઘરમાં બાયણું ખોલ્યું ને એવું તો જાય રે જાય. ઓ બાપા રે કરતો.
ગટુ. તમે તો ગમે વાઘ જેવા હોય તો તમે દોડ્યા વાઘ જેવા.
અરે બહુ મોટો વાઘ વાઘ કરતો તો.
એટલે દરવાજો આમ ખોલ્યો ને એવો જ આરો કાઢ્યો રહ્યો ને હોમાં ઉભો રહ્યો તો એટલે આસુબાનું નજર હોમું આવું આવી જાય એટલે બીક ના લાગે યાર.
પણ
એટલે એ તમાર કરતા ડોશી હારી. મેં ઘર ખોલ્યું ને તો ખાલી હા કર્યું ને તો મને એ ધક્કો મેલ્યું.
એટલે એની વાઘ જેવી છે એની કોઈ.
એટલે અને તમે તમાર ડોશી ને તમારી જગ્યાએ જો અને તમે ડોશીની જગ્યા લઈ લો, રોટલા કરે
એ બસ
એટલે રઘુજી તમે આજ
જાજો.
હું કહું
એટલે તારે હવે આહાડ બીજના મેળામાં જવાનું હોય ને તો જા નેકળ. હવે અમે એને આગેવાનના ઘેર ચા પાણી કરીને પછી અમારે ઘેર ઘેર જાઓ, તું
હા,
અને વાપરો, હું
નેકળતા હેડ.
હજુ તો તમને
કહું
એ તો ને અમે
બહુ દોરાવાના હતા, પણ આગેવાન શીખર ચોથી નવરા પડી જાય તો આગળ ના આગળ જ હોય.
અને આ બૂટ લે, મારો છોકરો પહેરે એવા પહેરીને આવ્યો હે.
મને ખબર જ હતી. આ બૂટ જોઈ લીધા હતા મેં.
હા, કાળું
હા,
રાક્ષસ કદી આવા બૂટ પહેરે જ નહીં.
ના પહેરે.
એ થોડી ભૂલ થઈ ગઈ. આ ભૂતના બૂટ અલગ હતા, પેલા નખવાળા હતા,
અને
હા,
હાથે આ
પણ એરા યાર ઈકન રહી ગયા.
એટલે તમે અહાડી બીજમાંથી આ બધું ગેટઅપ પહેરી લાયા એમ ને?
ઈકન જવાનો તો મેં રોલ ભજવ્યો ઈકન યાર.
રોલ ભજવ્યો, પણ તારા આ ના પહેર્યું હોત ને તો તું રાક્ષસ જેવો જ લાગી લ્યા.
તો અમે
કાળું
કોલસો ગહવાનો તો કોલસો.
કાળા મેં જે રાક્ષસ જેવો જ લાગતો હતો.
ઓવે
એમ નહીં, આ હાઈટ પિંજર નું પેલું નહીં, હાઈટ પિંજર જેવું આવતું એ પહેરાવાની જરૂર નહીં પડે.
હા, હોવે હોવે.
તીએ માર હંગાત 15 રૂપિયા
લે ભાઈ હવે અમે
ઉપર ઉપર ને લે,
આવશે.
કોઈ નહીં, હવે હેડો બધા ભાઈએ ભેગા થઈને હવે આપણે રથયાત્રા જોવા જ જઈએ ભેગા થઈ.
ઠેકાણે નહીં લે.
તાણા તો આપણે કમાન મજા થાય.
હા.
હેડો.
હાલો.
આ મારી નાગનેશ્વરી હા.